નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ભરૂચ મધ્યાહન ભોજન યોજના વિશે. અને જો તમે દરરોજ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ જોબના અપડેટ મેળવવા માંગતા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં ગુજરાતી ભાષામાં અહીંથી મળતા રહેશે. ભરૂચ મધ્યાહન ભોજન યોજના જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમએ સુપરવાઇઝર માટે પોસ્ટ હશે. ઓફલાઈન આવેદન રહેશે અને 22/9/2024 સુધી અરજી કરી શકો છો અને 22/9/2024થી તમે અરજી કરી શકશો. છેલ્લી તારીખમાં વાત કરીએ તો પ્રસિદ્ધ થયાના 10 દિવસ, એટલે કે તમે 2/10/2024 સુધી અરજી માન્ય રહેશે, ત્યાં સુધી કરી શકશો. અને તમારે જો લાયકાત અને વધારે વિગત જાણવી હોય તો તેની વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દેશે. તો collector bharuch.gujarat.government.in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારા ડોક્યુમેન્ટો મોકલવાના રહેશે અને જે ડોક્યુમેન્ટ મોકલવા માટેનું સરનામું પણ અહીં આપેલું છે, તેના પર તમારે મોકલવાનું રહેશે. આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને તમારું સિલેક્શન મેરિટના આધારે સિલેક્શન કરવામાં આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આ અંગેની સંપૂર્ણ લિંકો તમને વિડીયો નીચે મળી જશે, જેથી લિંક નીચેથી ક્લિક કરીને તમે આવેદન કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.